તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે જયેશ રાદડિયાને તો ઓળખતા હશો દોસ્તો. જયેશ રાદડિયા અત્યારે થયા છે ગુસ્સે દોસ્તો. તમને ખબર હતી કે જયેશ રાદડિયા એમ કહેવાય છે કે ભાજપમાં છે. ભાજપમાં હોવા છતાં એમ કહેવાય છે કે મંત્રીમંડળની અંદર એનું નામ ના આવ્યું અને નામ ના આવતા જ તે જયેશ રાદડિયા ગુસ્સે થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ઘણા લોકોનું તો એવું કહેવું છે કે જયેશ રાદડિયાને એમ કહેવાય છે કે ભાજપ છોડી દેવું જોઈએ. મંત્રીમંડળની અંદર નામ ના આવતા અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ઘણા લોકોનું તો એવું કહેવું છે કે જયેશ રાદડિયા છે ભાજપ છોડી દેવાના છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દિવાળી પહેલાં મંત્રીમંડળની અંદર ઘણા બધા નામ રજૂ કરવામાં આવ્યા છે અને જયેશ રાદડિયાનું નામ નહોતું અને જયેશ રાદડિયા ગુસ્સે થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને જયેશ રાદડિયા એમ કહેવાય છે કે ભાજપમાં છે. ભાજપમાં હોવા છતાં મંત્રીમંડળની અંદર જયેશ રાદડિયાનું નામ ના આવતા અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા. શું જયેશ રાદડિયાનું મંત્રીમંડળની અંદર ફરીવાર નામ આવશે કે નહીં આવે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવું દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.